ભરૂચ જિલ્લાના એક નાનકડા આદિવાસી ગામમાં એક ખેતી કરતા પિતાએ સપનાની વાવણી કરી. અહીં ખેતરમાં પાક નહીં, ક્રિકેટના રન ઉગે છે અને આ મેદાનમાંથી તૈયાર થયેલી એક દીકરી સીધી પહોંચી વિમેન્સ પ્રીમિયર લીગમાં. આવો જાણીએ આ દીકરીની આ ખાસ સ્ટોરી.
જ્યાં દીકરીના સપનાને ટેકો મળે ત્યાં ઇતિહાસ સર્જાય. ભરૂચ જિલ્લાના બલેશ્વર ગામમાં મુસ્કાનના પિતા ચંદ્રકાંતભાઈએ પોતાના 14 વીઘા ખેતરને સુવિધાસભર ક્રિકેટ સ્ટેડિયમમાં ફેરવી દીધું. ન શહેર, ન મોટી એકેડમી, બસ દીકરી પર અડગ વિશ્વાસ. જેના પરિણામે મુસ્કાને આ મેદાન પર બેટ હાથમાં લઈને રાષ્ટ્રીય સ્તરની તૈયારી કરી અને આજે આ દીકરી વુમન્સ પ્રીમિયર લીગમાં સિલેક્ટ થઈ ભરૂચ જિલ્લાનું નામ રોશન કરી રહી છે.
આ દેશના માનનીય વડાપ્રધાનનું ફોકસ વુમન્સ પર હોય તો એનો જે કરવા માંગે છે એ ન્યૂઝ એક છેવાડાના ગામ સુધી રહે છે. ભરૂચનો ઉલ્લેખ કરું તો ભરૂચ ઝઘડિયા અને એકદમ ટ્રાઇબલ એરિયાની અંદર ચંદ્રકાંતભાઈ વસાવા એ ક્રિકેટ પર એ પોતાનો એટલો બધો પ્રેમ હતો કે એમણે 14 એકરનું ખેતર એમણે ટર્ફ ગ્રાઉન્ડ બનાવી દીધું. ખૂબ સરસ લોન છે, ટર્ફ વિકેટ છે અને એમની પોતાની દીકરી મુસ્કાન વસાવા છેલ્લા 7 વર્ષથી ગુજરાતની અંદર રમે છે અને અત્યારે મને કહેતા ગર્વ થાય કે અમારી ભરૂચની દીકરી એ વેસ્ટ ઝોન રમી રહી છે. WPL ઓક્શનમાં એનું નામ હતું.
મારા ફાધર ક્રિકેટ રમતા હતા, એમને જોઈને મેં અને મારા ભાઈએ રમવાનું ચાલુ કર્યું અને ધીરે ધીરે અમે પ્રોફેશનલ રમવાનું ચાલુ કર્યું, પ્રેક્ટિસ લેવાનું. અને અત્યારે હું ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાં રમું છું અને એમાં મારા ફેમિલીનો બહુ મોટો ભાગ છે. અંડર 19માં મેં ઝોન રમી છું. સિનિયરમાં T20 અને વન ડેમાં મેં ઝોન કર્યું છે અને મારું બે વાર WPL women's premier લીગમાં ઓક્શનમાં પણ નામ હતું.
મહેનત જ્યારે ઓળખ પામે ત્યારે પ્રેરણા જન્મે. મુસ્કાનની રમત અને પ્રતિભાને ધ્યાનમાં લઈ ભરૂચ ક્રિકેટ બોર્ડ એસોસિએશને તેને ભરૂચ ક્રિકેટ બોર્ડમાં સ્થાન આપ્યું છે. આ સન્માન માત્ર મુસ્કાન માટે નહીં, પરંતુ સમગ્ર આદિવાસી સમાજ માટે ગૌરવની ક્ષણ છે.
મેં ફર્સ્ટ ટાઈમ 2002માં એક નાનકડું ગ્રાઉન્ડ બનાવ્યું હતું. પછી મારી જે દીકરી છે મુસ્કાન અને પવન, એ બંને સાથે અમે રમવા આવતા. પવન રમતો એટલે એને જોઈને મુસ્કાનને પણ શોખ થયો. ત્યાર પછી બીસીએ બરોડા ક્રિકેટ એસોસિએશનથી સિલેક્ટ થઈ. ત્યાર પછી બરોડા ક્રિકેટ એસોસિએશનમાંથી અમે એનઓસી લઈ અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન તરફ ગયા અને ગુજરાત ક્રિકેટ એસોસિએશને અમને બહુ સારો સપોર્ટ કર્યો. એની તમામ દીકરીઓ પણ સ્પોર્ટ તરફ વળે એ આશાએ આ ક્રિકેટનું મેં ગ્રાઉન્ડ બનાવેલું અને આવનાર સમયમાં અહીંયા બીજા હું 3 ક્રિકેટના ગ્રાઉન્ડ બનાવું છું.
અમે ઘણા વખતથી મુસ્કાન દીદીને રમતા જોઈએ છે. ખૂબ સુંદર એમનું રમત છે, તેમને જોઈને અમને પણ પ્રેરણા મળી છે. અને અમારા આજે ટીચરોની મેચ હતી એમની પ્રેરણાથી અમે પણ રમી શક્યા આજે અને જીત મેળવી છે અમે.
દીકરીને તક આપો, એ પોતે મેદાન બનાવી લે છે. મુસ્કાનના પિતાએ બનાવેલું આ ક્રિકેટ સ્ટેડિયમ આજે ગ્રામ્ય વિસ્તારની અનેક દીકરીઓની ઉડાનનું સરનામું બની ગયું છે. અહીં દીકરીઓ ડર છોડે છે, સંકોચ તોડે છે અને પોતાના સપનાને ખુલ્લા આકાશમાં ઉડાડતા શીખે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ.